porbandar જિલ્લામાં નેશનલ હાઈવે તથા સર્વિસ રોડ સહિતના પ્રશ્નો ઉપસ્થિત છે, ત્યારે ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી મોઢવાડિયા સહિતની ટીમે દિલ્હી ખાતે પરિવહન મંત્રીને મળી રજૂઆત કરી છે. કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ Porbandar District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના અનિલભાઈ કારિયા સહિતના હોદ્દેદારોએ નવી દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરી હતી, જે દરમિયાન porbandar જિલ્લાના નેશનલ હાઈવે અને porbandar બાયપાસ સર્વિસ રોડ સહિતના પ્રશ્નોને લઈ કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને ધ્યાને લઈને કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી પોરબંદરના 3 નેશનલ હાઈવે અને porbandar બાયપાસના સર્વિસ રોડ કામને તાકીદે મંજૂરી આપવા માટે વિભાગને સૂચનાઓ આપવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.